અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.
જો દાદા ભગવાન એકવાર જે બોલ્યા છે ને, એક ભાઈએ એમને પાછળ પડી ગયા હતા, દાદા તમે શું કર્યું, તમે શું કરતા હતા, તમે શું કરતા હતા, આ જ્ઞાન પ્રગટ થયું.
હા.
દાદા કે અમે કશું કર્યું નથી. તો એ પેલા ફેરવી ફેરવીને પૂછપૂછ કરે. તો દાદાએ છેવટે શું કીધું કે કેટલાય અવતારોથી અમારી એવી ભાવના હતી કે જે અમને ભેગો થાય એને કંઈક ફાયદો થવો જોઈએ, અમારે એની પાસે કઈ જોઈતું નથી. હવે કેમની નકલ કરે, સમજે?
હા.
મારે નકલ થઈને દાદા થવું હોય તો કે આવી આવી ભાવના કે પેલો મને ભેગો થયો એને કંઈક ફાયદો થવો જોઈએ, મારે એની પાસે કઈ જોઈતું નથી. આપણે તો અંદર કેટલું બધું હોય, હમણાં કોઈ સારી વ્યક્તિ મળે ને તો એનો ટેલિફોન નંબર એડ્રેસ લઈ લઈએ કે હવે
કઈ રીતે કેવી રીતે કામ લાગશે.
કામ લાગશે, તું વિચારે કામ લાગશે ને હું શું વિચારું કે કામ સત્સંગ માટે કામ લાગશે, પણ અલ્ટિમેટલી કામ લાગશે આવ્યું ને,
હા.
સમજે?
હા.
જયારે દાદાની દ્રષ્ટિ આખી કેવી હતી કે પેલો મને ભેગો થયો તો મારા થકી એને ફાયદો થવો જોઈએ, મારે એનો લાભ નથી લેવો. આ કેટલું મોટું કાચું કહેવાય. પણ છતાં વ્યવહારમાં શું કહેવાય કે ના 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 તો બધું વ્યવહારમાં બધા એક્સેપ્ટ કરે, પણ આ જે જ્ઞાન દશાની અપેક્ષા જોઈએ તે સંપૂર્ણ ગાંઠ વગરના જ્ઞાની હોય.
એક્સેપ્ટ કરે.
આપણો દાખલો મેં આપ્યો તો કદાચ આપણો ટાઈમ ના થઈ જાય, કે દાદા ભગવાન પહેલી વાર અમેરિકા ગયા ને
હમ.
એટી ટુમાં, એ વખતે ડિટ્રોઇટમાં ડોક્ટર કપિલભાઈ હતા. એટલે ડોક્ટર કપિલભાઈ અને એમના ફાધર ચિમન કાકા, ચિમનભાઈ, એટલે દાદાના ભત્રીજા થાય એમ. એટલે ચિમન કાકા ત્યાં મામાની પુરમાં મળવા જાય અને આ કપિલભાઈ પણ ઇન્ડિયા આવે એટલે દાદાની મામાની પુરમાં દર્શન કરવા જાય. તો આ નક્કી થયેલું. એટલે દાદાએ કીધું કે ભાઈ આવતા વર્ષે અમે અમેરિકા આવવાના છીએ. અને પછી પોતાનો ભત્રીજો એટલે રોકથી કીધું તારે બધું કરવાનું છે, બરાબર.
બરાબર.
પેલા એ બહુ પ્રેમથી હા દાદા હું બધું કરીશ.
હવે તમે જુઓ, જ્યારે અમેરિકા જવાનું થયું ને, દાદાને ખબર નથી કે આ કયા સિટીમાં રહે છે, એનો ટેલિફોન નંબર એ હતો નહીં.
ઓહ.
આ આ આપણને સમજાય કે આ ઘાટ વગરનું કેવું હોય. પછી જ્યારે દાદાને ફરતા ફરતા ડિટ્રોઇટ જવાનું થયું તો ત્યાંના ગુજરાતી સમાજ સર્ક્યુલર થયું કે આ રીતે દાદા ભગવાન કે જ્ઞાની પુરુષ આવે છે અને એમનું સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો પેલા એ વાંચ્યું તો એકદમ ચમકી ગયા. તમે તરત ફોન કરીને કીધું સમાજને કે ભાઈ આ તો મારા દાદા છે અને આ બધી કે હું ગોઠવણી હું કરીશ, બધો ખર્ચો હું કરીશ, સમજાય? પણ કેવું તો કે એમના ભત્રીજા હતા ને તો એનો નંબર એ નતો લીધો, ટેલિફોન નંબર, કે કયા ગામમાં, અમેરિકામાં છે એટલું જ ખબર, કયા ગામ કયા સિટીમાં છે, શું છે, શું કરે, કશું જ કઈ પડે એ નહીં.
હા.
એટલે કે એના વ્યવહારની બાબતમાં કોઈ પણ પ્રકારની સ્પૃહા નહીં. એટલે આજે દાદા ભગવાનની જે ક્વોલિટી હતી ને, સસ્પૃહ નિસ્પૃહ, તો તારા આત્મા માટે સસ્પૃહ અને બાકીના બધા વ્યવહારના ભાગ માટે કમ્પ્લીટલી નિસ્પૃહ. આ ભાગ તમે ક્યાંથી લાવો? હું ગમે એટલું કે કલ્ટિવેટ કરવા જાઉં તો આવે ખરો?
ના આવે.
અરે હું હમણાં આવું ને અમેરિકા તો મને થાય કે આ ફ્લોરિડા આવે છે ને, હવે અરે એલે આવ્યો છે ને, આ નજીકમાં જ છે, તો થાય કે ચલો આ તો હવે એને ત્યાં જશું એક બે દિવસ.
થાય.
કે આ આ વસ્તુ છે કે આ આ ઘાટ વગરના, અને ઘાટ વગરના એટલે કેવા પાછા કે દાદા સામેથી ઊભું ના કરે, આપણે સામેથી ઊભું કરીએ. અને આપણે શું માનીએ કે આ દાદા ખટપટિયા વિચાર કે આવી ખટપટ તો આપણે કરવી પડે. પણ તમે જો દાદા ઓબ્ઝર્વ કરો ને તો ખબર પડે કે દાદા ભગવાનને આ જ્ઞાન ખુલ્લું થયું તો ચાર વર્ષ સુધી મામાની પોરમાં હતા તો શું એમને ખટપટ કરતા નથી આવડતી? આપણા કદાચ સારું આવડે કે ના આવડે?
આવડતી જ હોય. આપણા કરતા સારું.
પણ એમને ક્યાંય ખટપટ કરી છે? એક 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 કોઈને એક વ્યક્તિને ખેંચી લાવીને પ્રયત્ન કર્યો છે?
ના.
પણ એમને જેટલા કુદરતી ભેગા થયા એને પોષણ આપ્યા કર્યું છે.
બરાબર છે.
સમજ્યા? એમને ભેગા થયા.
હા.
બાકી આ જ્ઞાન હતું તો શું એમની ભાવના નથી જગત કલ્યાણની?
હતી.
આપણા કરતા થોડી ઓછી હશે એમ, બીજું શું હોય? એટલે આપણે કરીએ ને એ ના કરે. તો કે આ આવું ગજબનું જ્ઞાન મળ્યું છતાંય તમે જુઓ કે ઘરે જ બેઠા હતા. ભાઈ નટુઆ કે ખરા કે તમે આ દસ બાય બારની ઓડિયો બેસી રહ્યો છે દાદા, બહાર નીકળો કે તો કે જગતનું કલ્યાણ થાય. તો દાદા શું કે અમે આ દસ બાય બારની ઓડિયોમાં બેઠા બેઠા આખા જગતનું કલ્યાણ કરીએ છીએ. અને ખરેખર કરતા આપણે સ્થૂળમાં જોઈએ કે આ દાદા બહાર નીકળ્યા એટલે કલ્યાણ થયું, અહીંયા ગયા સત્સંગ કર્યો એટલે કલ્યાણ થયું, અહીંયા આજે આમ થયું એટલે કલ્યાણ થયું.
હમ.
તો કે એવું નથી.
એમની હાજરી, એમનું હોવાપણું જ એ દુનિયામાં ક્યાંય હોય ને તો કલ્યાણ કર્યા કરે, કારણ કે એમનું પોતાનું જે કલ્યાણ થઈ ગયેલું, કોઈ પણ જાતનો એ કચરો અથવા તો એમના મન વચન કાયનો જે વ્યવહાર છે એ વ્યવહારના ભાગમાં એવું કશું હતું નહીં કે જેનાથી જેમના એમના વ્યવહારથી આ જગતના કોઈ પણ મનુષ્ય નહીં, કોઈ પણ જીવને દુઃખ થાય. ત્યારે આ પ્રાગટ્ય થયું.
હા.
એટલે આ સમજાય એટલે આપણે એવો અહોભાવ રહે, ઓ આવો દાદો હતો. પછી એ દાદા માટે અનન્યતા ઊભી થાય. અને આપણે ઘાટવાળા હોઈએ ત્યાં સુધી વ્યક્તિ માટે અનન્યતા ઊભી થાય. આપણી અંદર ઘાટ હોય ને,
હા.
આપણી અંદર માનનો રોગ હોય, માનનો રોગ હોય તો અમેરિકા તક આવ્યો હોય એટલે આવ્યો હોય તું તું હોય ત્યાં તો તને શું થાય કે ભાઈ ચાલો હું બધે હું જ લઈ જઈશ, હું જ લઈ જઈશ. અને પછી બધા કે ભાઈ આ અક્ષયભાઈ છે ને બહુ સેવા કરી, આપ તો લઈને જ ફરે છે બધે, એટલે એમ તો પેલું માન પોસાય.
હમ. માન પોસાય.
પણ જો માન મળતું બંધ થઈ જાય તો શું થાય? હવે થોડું આખરે ટાઈમ જરા ઓછો છે, બીજા કોઈકને આમ સેવાનો લાભ આપજો, એમ થાય કે ના થાય?
બેસી જાય. હા.
એટલે કે આપણો જે વ્યવહાર છે ને આખો, આપણે જે જીવીએ છીએ ને તો કે આખો એ વ્યવહાર હેતુથી જ જીવાય છે. જ્યાં દાદા ભગવાનનું આખે આખું જીવન આત્મ હેતુથી જ જીવાયેલું, અને એટલા માટે એમના માટે અનન્યતા આવે તો આપણું કામ થઈ જાય. સમજાય અક્ષય?
સમજે.
તાર તું જીવતો હોય તો તારે શું હોય, કઈ નોકરી કમાય છે, પૈસા કમાવાના છે, આમ કમાય છે, આમ કમાય છે, આમ કમાય છે, બધો હેતુ જ પેલો હોય.
હા. નો
પછી તો કે બાય પ્રોડક્ટમાં હોય કે ભાઈ આ સત્સંગ આવે તો સત્સંગમાં જવું છે, ત્યાં ઓનલાઈન છે તો મારે આ હોસ્ટ થઈ ગયા આટલું કરી શકે.
બરાબર.
એ કેવું હોય બાય પ્રોડક્ટમાં. તો જોબનો સમય હોય તો શું થાય?
હા થાય.
પછી ત્યાં સરસ મજાનું જ્ઞાન વાપરે કે આ ફાઇલનો પહેલા નિકાલ કરવો પડે,
<laughs>
સમજે? પણ એ જ્ઞાન તો વાપરે છે તો વાંધો નથી, પણ દર વખતે વાપરે છે કે ખાલી સત્સંગ હોય ત્યાં એનાથી બીજો કોઈ વ્યવહારનો હેતુ આવે તો?
હા. એ જ્યાં ગમતું આવે ત્યાં આગળ પેલા.
હા, એટલે આ દાદાનું આખું જીવન વ્યવહાર હેતુ માટે વપરાયું જ નથી, આખે આખું જીવન આત્મ હેતુ માટે જ ગયું છે. એટલે આ વસ્તુ એક યુનિક થઈ ગઈ. એટલે અક્રમ વિજ્ઞાની આવી રીતે. હવે હું ગમે એટલું કરવા જવું કેમનું આવે?
તો કે આ જીવતો જાગતો દાખલો જોવા મળ્યો આપણને કે કેવા પરમાત્મા ચારિત્ર કેવું હોય.
હમ.
કારણ કે આપણે તીર્થંકર ભગવાન તો જોવાના ના મળ્યા, પણ આ દાદાને જોયા તો ચાર જ ડિગ્રીનો ફરક ને તો ખબર પડે કે ઓહો, પરમાત્મા આવા હોય, આ પરમાત્મા ચારિત્ર કેવલ ચારિત્ર આવું હોય, એ જોવાનું મળ્યું. એટલે કે આ જોવાનું મળ્યું, સાંભળવાનું મળ્યું, બધું થયું ને.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.